પુણા લક્ષ્મણનગર સોસાયટી નજીક ડ્રેનેજ લાઇનના રોજે રોજ ઉભરાતા ગંદા પાણીથી રહીશો તેમજ દુકાનદારો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. એક મહિનાથી આ સમસ્યાનો ઉકેલ ન આવતા હવે રહીશોએ ગંદા પાણી અધિકારીઓને અર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. વોર્ડ નંબર સત્તર પુણાના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ કહ્યું કે ડ્રેનેજ લાઇનના પાણી પમ્પિંગ સ્ટેશન સુધી લઈ જવાના બદલે ખાડીમાં જ આઉટલેટ મૂકી ઠલવાઈ રહ્યું છે. જો કે ખાડી પર બોક્સ બનાવવાની કામગીરી શરૂ થતાં આઉટલેટ બંધ કરાયા છે, ત્યારે છેલ્લા એક મહિનાથી વખતો વખત ડ્રેનેજ ઉભરાઈ રહી છે. આ અંગે કોર્પોરેટર સુહાગિયા દ્વારા ઝોનમાં ફરિયાદ કરાઈ, તેમ છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. ડ્રેનેજ લાઇનના ઢાળ અને કનેક્શન ગેરકાયદેસર હોવાની બાબતે તપાસની માંગ કરી હતી. રોડ પર સતત ઉભરાતા ગંદા પાણીના લીધે લોકોમાં રોષ ફેલાયો છે. જો બે દિવસમાં ઉકેલ ન આવે તો અધિકારીઓને ગટરના પાણી અર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ શેઠા, માનવ પ્રભા ન્યૂઝ.
ગિરીશભાઈ, શું પ્રશ્ન છે?
પ્રશ્ન છેલ્લા દોઢ મહિનાથી આ લક્ષ્મણનગર કે જે સૌથી વધારે આ વિસ્તારનો લોકોની અવર જવર કરતો હોય તો આ વિસ્તાર છે. બંને સોસાયટીનો વાડીઓ પણ અહીંયા આવેલી છે, ટ્યુશન ક્લાસ આવેલા છે અને ખાસ કરીને અહીંયા સાડીઓનું માર્કેટ છે, એટલે બહેનોની ખૂબ માત્રામાં અહીંયા અવર જવર થતી હોય અને છેલ્લા દોઢ મહિનાથી આ ગંદકીની અંદર આ લોકો અહીંયા અવર જવર કરે છે. સોસાયટીના પ્રમુખ અને આગેવાનો દ્વારા મને જાણ કરવામાં આજે અમે સ્થળ પર આવ્યા, સ્થળ પર તપાસ કરી તો આજે પરિસ્થિતિ ખૂબ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે સીધો લોકોના આરોગ્ય સાથે જોડાયેલો પ્રશ્ન છે. અધિકારીઓ આવે છે, જોવે છે અને જોઈને જતા રહે છે, પણ આ પ્રશ્નનું નિરાકરણ આવતું નથી. તો આજે અમે બે દિવસનું અલ્ટિમેટમ આપવાના છે અને આપના માધ્યમ, મીડિયાના માધ્યમથી પણ અમે કહીએ છીએ કે બે દિવસની અંદર જો આનો અંત નહીં આવે, આ લોકોના આ જે પ્રશ્ન છે એમાંથી મુક્તિ નહીં મળે, તો અમે ધરણા પ્રદર્શનો કરી અને જે કોઈ પણ લોકોની તકલીફો છે, હાલાકીઓ છે, એમાંથી અમને છુટકારો અપાવીશું.
આપનું નામ?
દિલીપભાઈ સાંગાણી.
દિલીપભાઈ, શું સવાલ છે, શું પ્રશ્ન છે?
અત્યારે અહીંયા ચાલીસથી પિસ્તાલીસ દિવસ આ પાણી નીકળે છે. આ બધા અધિકારીઓ રોજ સવારમાં આવે છે અને સવારે નવથી અગિયાર સુધી જ પાણી આ નીકળે છે અને માણસો અહીંથી અવર જવર વધારે છે.
શું તકલીફ શું પડી રહી છે?
કાદવ ને કીચડ જ થાય છે બધો અહીંયા.
રજૂઆતો કેટલી વખત કરી?
રજૂઆતો તો બધા આખા બધાને રજૂઆત કરી છે. રોજ અધિકારીઓ આવે છે, ફોટા પાડે છે અને આશ્વાસન આપે છે, પણ આનું કાંઈ નિરાકરણ થતું નથી.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.